કેવો અસલ ટાઢો ટાઢો પવન આવે છે કા? આંબાલાલે આગાહી તો કરી છે કે ભાદરવો ભરપૂર, કોક દીક વાદળું હોય ને કોક દીક અહીંયા વરહે ને કોક દીક ઓલ બાજુની શેરીમાં તો હોય નહીં, હવે એવું હાયલા રાખશે. હું જોવો છો મોબાઈલમાં તમે? ને આ જો મમ્મીનો હવાર ફોન હતો કે પૂછડીની ને લાલાની હગાઈની વીટી ને જે આપણે પૂછડીને દેવું છે ને ઈ કરાવતા આવીએ હોનીની દુકાને, હે તો કાલ જાવું?
કાંઈ નહીં, રીલ્સ જોશું ને. હા તી કાલ જાતા આવીએ, બીજું હું પૂછડીને ને લાલાને નાય તેડાવી લે, હોનીની દુકાને જઈ આવીએ, બીજું હું હોય હગાઈની વીટીયું ને તમારે ઘરેણા જી દેવું હોય.
હા, એ લાલાને ફોન કરી લેવું, પણ કોક દી ઘરવાળી હારે વાતું કરાય, ઘરવાળીને વખાણ કરાય. આ તો મોબાઈલમાં ડાસુ ઘાલીને પડ્યા હોય, મોબાઈલ જ સુતતા હોય, નવરા હોય તઈ આપને તો હડકાવી નહીં.
તે સાંભળું જ છું, ભાદરવો ભરપૂર, આંબાલાલની આગાહી, પૂછડીને લાલાની હગાઈની વીટી લેવા જાવી, તું બોલશે એ બધુંય સાંભળું છું.
હા હા, મોબાઈલમાં જોઈને હોકારો દે જેવો તેવો. હમ ગરી જાવ ગરી જાવ હજી મોબાઈલમાં, મોબાઈલ હારે જ પૈણાય ને મને હું પૈણીને લઈ આવ્યા.
ભાઈ સાહેબ બાપુ ભૂલ થઈ ગઈ.
હમ અહીં તો ક્યાં કોઈને આપણી પડી છે, ગાંડાની જેમ કામ કર્યા રાખવા ને ગાભા દઈ દે ને ખવડાવી દે ને ટિફિન કરી દે, ટાણે ટાણે બધું કામ કરી દે. આપણું તો કોઈ પૂછવાનું છે જ નહીં. અહીં આપણે કોઈ તને પિક્ચર જોરાવું, તને બહેણે બિહાડું, તારી હારે બે ઘડી વાતો કરું, કોઈ કાંઈ બોલે એવું છે આપણી હારે? આપણે તો કામ કરવા જઈએ, ઢેડા કરવા જઈએ ગધાન જેમ.
પણ શ્વાસ તો લે હાવ.
શ્વાસ હું લે અહીંયા શ્વાસ લીધા જેવું છે? મુંજારો આવે પાસે બેઠા બે ઘડી ટાઢા પોરના મેળીએ તો પોતે મોબાઈલમાં બુડાણા. હમ ના કો અમારે ગધાન જેમ કામ કરવાનું, ઢેડા જ કરવાના.
તાર આખો દી બીજું શું કામ હોય? ટિફિન કરવાનું ને ઘરનું કામ કરવાનું. તને કોઈ વાડીએ મોકલે છે કે લે ઢૈડા કરવા? તને કહું છું એ પાછી તો જો કાને નહીં દે, ધ્યાન બેરી થઈ જાહે.
ધ્યાન બેરાજ થાય ને તમે અટાણ સુધી કાન દેતા તા ને સકર વકર જોવો છો હું હામું? મારા બાપાએ થોડી મને ખેતી કરવા મોકલી છે, લે હું થોડી ખેતી કરું, તમને આવડે છે પેલા ખેતીથી મને આવડે?
આથી તને ક્યાં ખેતી કરાવીએ અમે?
હું કરુંય નહીં ને.
પણ કરાવતાય નથી ને.
કરાવો તોય ના કરું.
કોણ કરાવે પણ?
તમે કરાવો તોય ના કરું એમ.
હા હા, લપરી મૂકે નહીં હો, હામે હામે ક્યાંની વાત ક્યાં પુગાડી.
કદર ના કરી કોઈ દી મારી, ધોડી ધોડીને એટલા કામ કરીએ તોય કોઈ દી ના કદર કરી. આ તો હું હતી એટલે ટકી, બાકી બીજી હોત ને તો કેદી ની વઈ ગઈ હોત.
બસ પણ હવે તને ક્યાં કોઈ કારી ધોરી કીધી? દાંત કાઢતા કાઢતા ખીજમાંથી કયા રોવામાં વહી ગઈ કાંઈ ખબર પડે? કેટલા રંગ બદલી નાખે એ મારી માં. બસ હવે રિહામાં, બસ હવે રિહામાં જો તાર ભાઈને ફોન આવ્યો. હાલો, જય શ્રી કૃષ્ણ લાલા, બોલ હું હાલે? ભલે આવ્યો ફોન, એને ખબર પડે ને એ રોવરાવે જ છે મને. તાર બેન જો ને રિહાઈન બેઠી, કઈ વાતમાં રિહાઈન બેઠી તો મને નથી ખબર. એ મોબાઈલમાં હું રીલ્સ જોતો તો ને એમાં એને કાન ન દીધું ને ક્યાં ને ક્યાંનો શેડો ક્યાં પુગાડ્યો કોઈ જાણે, કાંઈ ખબર નહીં હવે. અલા વાત કરી દી તું, ઈ કઈક હગાઈને વીટીનું કહેતી હતી.
માર નથી કરવી, તમે કરી લ્યો, તમે જીજાજી છો.
કર તો ખરી, હું કેટલું લેવું મને ખબર હોય.
મોબાઈલમાં બાયણે નીકળો તો ખબર હોય ને.
અલે અલે વાત કર એના રે.
હાલો લાલા, જય શ્રી કૃષ્ણ, હું હાલે?
રોવાનું બંધ કરીને.
ના રે ના, કાંઈ રોતી નથી, તો અંબે માણા બથોડા લેતા હતા ઘડીક વાર. બોલ હું હાલે? હા તે મમ્મી કહેતી હતી હગાઈને વીટીનું ને હોનું કરાવવાનું, હે તો જાવું છે કાલ, તો આવતો રે ને અહીંયા. મમ્મી આવે કે નહીં? ઠીક, તો કાંઈ નહીં, તું એકલો આવતો રે ને અહીંથી પૂછડીને ને અમે બે માણસ બધા આપણે શેરે કરાવી આવશું, બરાબર ને? જે તમને ગમે ઈ. હા તે કાંઈ વાંધો નહીં, સારું હાલો પૂગી જાજે. હેલો કપાઈ ગયો ફોન, લઈ લ્યો ને.
હા મને ખબર હોય, હા લાલ બસ હવે રિહાવું નથી.
રખાઈ ખબર તો લે.
હું કીધું આવે છે ને કાલ લાલો?
હા આવે છે.
તો પૂછડીને કીધું તે ઈ તૈયાર છે ને?
કહી દઉં હમણાં.
બસ હવે રિહામાં. સોનલ, એ મારી સોનલ, ગીલે ગીલે ગીલે
ગળગળિયા કરો મામાને. હમ
તો માની જાને, તું માન મેરી જા, मैं तुझे जाने ना दूंगा.
કોણ જાય છે?
मैं तुझको अपनी बाहों में बसा के रखूंगा, तू मान मेरी जान.
દેખાય છે ઈ તો.
બસ હાલો માની જાઓ. બેબી ને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી.
મને બોર્નવિટા ભાવતી જ નથી.
આઈસ્ક્રીમ લાયો તો કે ભાવતી નથી.
ક્યાં લઈ આવો તો કહીએ, ભાવે જ છે, બે મોઢે ભાવે, લઈ આવો તો થાય ને.
હે રીસાણી છે જાનુ મારી, બોલતી નથી, બોલવાની ચેમ તમે બાધા લીધી.
તો જ તમે સીધી દોર ના થાવ.
હે બેબીને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી.
બેબી મૂડમાં આવી જાય કાલ. જો હોનીની દુકાનેથી એકાદ વસ્તુ હોનાની કરાવી દ્યો તો. એ સંજય કરાવી દ્યો ને કાલ બ્રેસલેટ કે કાંઈક વીંટી કે કાંઈક નાનું એવું કંઈક કરાવી દ્યો ને હોનાનું.
હાલો હાલો હુઈ જા હુઈ જા, હાઈન થઈ ગઈ, સવાર વહેલા ઉઠીને જાવું છે.
તો કેવા ભાઈગા ઊભી પૂછડીએ હોનું કરાવવાનું કીધું તો. એ ઉભા રહ્યો, નત કરાવવું હોનું, હું તો મસ્તી કરતી હતી. જો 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 પાછા મોબાઈલ કૂટવા માંડ્યા.
તું પૂછડીને ફોન કર લે પેલા, ભૂલી જઈશ.
સારું યાદ દેવરાયું ફોન કરવાનું, નકર ભૂલાઈ જાત. હાલો પૂછડી, કાલ લાલો આવે છે, ખબર છે ને તને? તને તો ખબર જ હોય ને. હા તે એટલે જ ફોન કર્યો તો કાલ સવાર તૈયાર રહેજે, વીટી કરાવતા આવીએ, બરાબર ને? તાર મમ્મીને કોઈને આવવું હોય તો ભલે તું તાર લેતી આવજે, આવવું હોય તો. બાકી આપણે તો સહીએ. હા ભલે, હારું હારું રાખો. હા જય શ્રી કૃષ્ણ.
કેવાય ગયું ને?
હા કેવાય ગયું. હાલો હુઈ જાવ ને હવે, પછી સવારે ઉઠવું હોય. હમ અવાજ ધીમો રાખો.
Good night.
Good night. તમને કહો, પૈસા લીધા ને?
ના તાર ભાઈએ નહીં લીધા હોય એને હું કરાવું?
હમ જીજાજી શું કામના
લીધા છે બાપા, હાલ ને.
એ સોનલબેન, કેમના ઉપડા સવાર સવારમાં તૈયાર થઈને? <laughs> આવી લખણ ખોટી ટાણે પૂગી જ જાય પૂછવા કા. એ કાંઈ નહીં જલપાબેન, માર ભાઈ આવે છે ને તે વાટ જોઈએ છે એની. ઓય હા સોનલબેન, બહાર જવાના લાગો. હા જરીક ખરીદી કરવી છે ને તો જઈએ ને. એ સોનલબેન, માર્કેટમાં જાવ છો ને તો તમે હેને વળતા આવો ને તો ઘૂઘરાની એક પ્લેટ પાર્સલ કરાવતા આવજો ને મારા હાટુ, હો ને, ભૂલતા નહીં. હા ખાધે ખબરદાર કુતરી. એ હા હા કાંઈ વાંધો નહીં હો, લેતી આવી. સારું ખરીદી થઈ જાય પછી જોવા તો બોલાવજો. એ હા હા બોલાવી બોલાવી પાક્કું હો. અરે વાહ પૂછડી બેન, મસ્ત લાગો છો. Thank you. સારું પૂછડી બેન, shopping કરી આવો. હા હો.
વાહ, પૂંછડી તો મસ્તીની લાગે છે. ખાલી પગમાં ઢહડાતું નથી. ચાલે, ક્યારેક પહેરવું હોય ને, આપણે ક્યાં રોજ લોંગ પહેરીએ છીએ. હા, ઈ વાત હાચી તારી.
ક્યાં ઓલો આવ્યો વરાજો કે નહીં હજી?
હા, એ પહોંચી ગયા છે, આવતા જ હશે. હા, હવે પૂછડીને પૂછવાનું, મને બહુ પૂછવાનું નહીં. એ આવ્યો.
જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ વરાજાને. ઓ કેમ મોડું થઈ ગયું? ટ્રાફિક હતો ને.
હું કે હારું છે ને?
હા, હારું જ હોય ને.
શું કઈ તકલીફ નથી પડી ને તમને?
ના ના, કાંઈ તકલીફ નથી પડી.
ઓહોહો. હાલો હાલો, ખરીદી કરવા.
હાલો, ગાડીમાં બેહો. સરસ લાગે છો તું.
Thank you. પૂછડી, તાર મમ્મીની ના આવ્યા? ના ના, એ કે સોનલ ને જીજાજી ને છે, પછી શું વાંધો હોય, એમને બધી ખબર જ હોય. હા, તે તમારી બેની રિંગ ને પછી મમ્મી કહેતી હતી એક સેટ કરાવ દેવાનો છે ને એક બ્રેસલેટ. હા, બરાબર. પછી મોટો સેટ છે ને એ તો લગનમાં દેવું, અટાણે નાનો સેટ ને બ્રેસલેટ, પછી આ વીટી, ચાંદીના હાકરા ને એવું તો દેવું પડશે. હા, એ તો એમ જ હોય, આપને પોસાય એટલું જ કરવાનું હોય. હા હા, એક તો ટાણ ભાવ કેવા છે કાં પૂછડી? તો શું કેટલા વધી ગયા, પાંસઠ હજાર ને અડસઠ હજાર ને એટલામાં ઘુમરા જ મારે છે. તમે સિદ્ધસરે ફરી આવ્યા એમ ને? હા હો, માતાજીના દર્શન કરતા આવ્યા, પછી તને દેખાડી દે લાલો. હા, એ તો એમ જ હોય ને. કોયલ બોલે દાદા અમને કંદોરા ઘડાવી દ્યો, કંદોરામાં મેના પોપટ મોરલા ચિતરાવી દો, કોયલડી કોયલડી ઝોબનિયાની ડાળે બેઠી ઝુમે રે, કોયલડી મીઠું મીઠું ગાય છે. વાહ સોનલ, તાર જીજાજી વગાડે નહીં, પછી હું એકલી ગાય લઉં.
આવી ગયું હો.
એ હા.
આવી ગઈ લ્યો જ્વેલરી શોપ તમારી.
હા, હાલો અંદર.
Welcome sir, સ્વાગત છે તમારું ચકાચક ઘરેણામાં.
Thank you.
બોલો સર, શું બતાવું તમને?
આવે છે પાછળ લેડીઝ, એક મિનિટ.
ઓકે સર, ત્યાં સુધી તમે બધું જોવો.
એલા, આ તો જો રાણી વિક્ટોરિયન તાજ ના હોય એવો તાજ લાગે કા માથે પહેરવાનો.
Welcome madam, સ્વાગત છે તમારું ચકાચક ઘરેણામાં.
Thank you. નામ તો સારું પાડ્યું, ચકાચક ઘરેણા. ભાવે ચકાચક હશે ને તમારા?
ના ના, જે હાલે છે એ જ.
હા, એ તેમ જ હોય ને. બાણે દરવાજેથી તો એમ લાગતું હતું કે દુકાન હાવે હેઠે જ છે, તા તો હારા પગથિયા છે, ઉપર સડ્યા તા હા સડી ગયો અમને.
બે જ મિનિટ, હમણાં ઠંડુ મગાવું હો.
એ હા.
ત્યાં સુધીમાં તમે બધું જોતા થાવ.
પૂછડી, આ તાજ તો જો કેટલો મોંઘો હોય છે કા, આપણું બધું વેચાઈ જાય તો અહીંયા માન આવે. સાચી વાત છે તારી. ઈ ભાઈએ પહેરી ગળામાં તો જો જાડો ધડસા જેવો છે ને હાકરી વાળો, કેટલા તોલાનો હશે, પણ ઈ તો હોની છે ને, પહેરે જ ને. હા, એને શું વાંધો હોય. એ ભાઈ, સગાઈની વીંટીયું બતાવો.
હા, તમારી સાઈડ જ છે, જોઈ લ્યો.
એ આ સંજય, તમને કહું, આ હાર જોવો. આપણે ઉમે મમ્મી એમ કહેતી હતી કે સેટ દેવાનો છે એક મોટો, આ લીલા ડાયમંડ વાળો જોવો ને. આ એક ડાયમંડ વાળો દેવો છે લગનમાં, પછી રજવાડી યાર એન્ટિક કે ને એ કરાવ દેવું. આ જોવો ને કેવો છે.
સરસ છે હો આ.
પૂછડી, તને ગઈમાં આ જો કેવો છે? હા, આ તો મસ્ત છે.
મેડમ, એ દોઢ તોલાનો છે.
એ આ જરીક ગળે રાખીએ ને તો કઈ વાંધો નહીં ને?
ના ના, તમારું પોતાનું ઘર સમજીને જોવો, કાંઈ વાંધો નહીં.
ખબર છે ખરીદી કરશે એટલે કેવા મીઠડા થાય. આ પૂછડીને જરીક ગળે રાખું ને તો ખબર પડે ને આપને.
હા, ઈ કર દીદી.
અલે તો પૂછડી જો તો કેવોક લાગે છે. હદનો આજે જ પૂછડીએ ગ્રીન પહેર્યું કા ગ્રીનમાં ગ્રીન ગદનું દેખાતુંય નથી. હા, પણ છે ઓમ સરસ સોનલ, મને ગમે છે, લેટેસ્ટ ડિઝાઇન છે ને. હા, હીરોઈનો એ પહેર્યા હોય આ લીલા ડાયમંડ વાળા, ત્યાંથી તો આવ્યું આ લીલું. એમ નહીં, આ ડાયમંડ અમે તમને વેચવા આવીએ તો તો તમે ભાવ કાઢ નાખશો ને કા?
હા, એ તો એમ જ હોય ને.
અટાણે ડાયમંડ ના ભાવ લઈ લે હો, ભારી હો તમે તો. દોઢ તોલાનો છે, આમ એક નજરે ગમી જાય એવો છે કા? હા, એટલે જ ને. અમે આ મેં ક્યાં જોયો તો કહો, આ અંબાણીના વિડિયો ના આડા નાડા આવતા, આ એની બધી વહુ એ અને હિરોઈનો એ ને આ જ પહેર્યો તો, વો જ પહેર્યો તો.
હા મેડમ, સાચી વાત.
હા, ઈ કાઢે ઈ ઓમે ફેશન. સારું, આ સાઈડમાં મૂકી દ્યો, બરાબર?
એ હા.
એમ નહીં, બ્રેસલેટમાં આટલી જ વેરાયટી છે?
હા, અત્યારે તો આટલી જ અવેલેબલ છે.
હું શું કહું પૂછડી, બ્રેસલેટ માંડી વારી અટાણે પછી લઈ આવશું બીજી દુકાનેથી. એ હા, ઓકે. એ ઠંડુ આવ્યું નહીં હો.
આવે છે, આવે છે, રસ્તે જ છે મેડમ.
બરાબર ને લાલા? અટાણા સેટ અસલ છે, બ્રેસલેટ માંડી વારીએ બીજી દુકાને જોવું પછી.
હા, ઈ બરાબર દીદી. વીટી કેવી લેવી છે બેયને? કપલ વીટી લેવી છે? હા, કપલ રિંગ જ લેવાય ને. તારું શું કેવું પૂછડી, કપલ રિંગ લેવી કે?
હા, તમને જે ગમે એ. આમ પણ કપલ રિંગમાં છે ને સિમ્પલ હોય ને તો વધારે સારું. ઓમે મને પેલી ભરચક ના ગમે. પૂછડી તો જો કેવી ગાય જેવી છે, આહાહા, કોઈની નજર ના લાગે. થુ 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 થુ. એ ભાઈ, કપલ રિંગ બતાવો.
આલ્યો જ્યુસ મેડમ, આલ્યો.
લઈ લે પૂછડી. ના ના, મારે નથી પીવું, ચાલશે. લઈ લે પૂછડી, આપણા પૈસાનું જ છે આ. મજૂરી સડાવશે આપણી માથે જ, આપણા પૈસાનું પીએ છે. લઈ લે, લઈ લે. ઓકે, ચાલ લઈ લો. સેલ બાકી તાર ના પીવું હોય ને તો અમાર હાટું લઈ લેવાય, હેમજી. હા સંજય, તમારે જોઈએ જ્યુસ તો કહું ભાઈને.
ના ના, હાલશે, ઘડીક પછી જોયું જાય.
એ હા, ઠાવકું તો હારી વીટ્યું છે.
આય સરસ છે દીદી, બોક્સમાં વીટી.
હા, જોઈ લે જોઈ લે તું તાર, તમને ગમે ઈ જ પહેરવાની છે. મને તો ગદનું વીટીમાં બહુ માથું નથી મારું, માથું દુખવા માંડે છે.
મેડમ, કોફી કે ચા મગાવવું?
ના ના.
અરે મેડમ, એમ થાય, એક ચાના કપમાં શું હોય? હાલો, મગવું છું હો.
હા તો હારું, મગવી લ્યો, બીજું શું હોય, પી નાખીએ.
ઓકે.
તમે પીહો તો મગવું.
હું નહીં પીવું દીદી.
હું પણ નહીં હો સોના.
અમારી મોગઈને.
એ ભાઈ, બે કપ મગાવજો.
એ હા.
ચા આવી ગયો.
હાલ્યો મેડમ, વીટી પાસ કરીએ કે?
છોકરાઓ, કી ગમી તમને?
દિમાગ હાલે પછી કીએ ને સા પીને.
તમને કી ગમે છે લાલો, પૂછડી?
આવડી આ ગ્રે બોક્સમાં હે ને ઈ. આ તો પછી બીજું શું હોય, તમને ગમે ઈ અમને ગમે.
તમે તો ઓલા ગુંગા વાળા જોક્સ જેવું કર્યું.
ઓકે, ગ્રે બોક્સ ને બે તોલા.
હા, રેડી.
આ સેટ તમારો ને આ વીટી.
એ પૂછડી, ગમે છે ને? હા હા, ગમે જ છે.
હાલો, પેકિંગ કરી દઉં હો.
એ હા, હરખો આમ જ જો.
સરખું જ છે, ભાવ જો ડિસ્પ્લેમાં ચાલુ જ છે.
હા, એ તો બરાબર છે.
જો મેં તમને સરખું જ સમજાવ્યું છે, દોઢા અને બે તોલા હે, ને મજૂરી સહિત ગણીને બે ત્રીસમાં આવી ગયું. અને આ ગિફ્ટ અમારા તરફથી.
હા, ઈ તો આપો જ ને, આમાં વારી લીધું હોય બધુંય તમે અમને પાયું ઈન. ને ભાવતરમાં કઈ ખરખો ઘટાડો કરો, મજૂરીના ઓછા લગાડો, બે દહમાં પતાવી દ્યો, આપણે હગા જ છીએ. તમારા બાપુજીનું નામ જમન બાપા ને?
હા હો, જમન બાપા.
હા, તે તમારા દાદા અને અમારા દાદા બે પાક્કા દોસ્તાર છે, જુગલ જોડી હતા. ગામડે અમાર હાહરે ન્યા કેટલી વખત તમારા આવ્યા બાપા.
વાહ સરસ. મારા દાદાને ઓફ થઈ ગયા ને એના બે ત્રણ વર્ષ થયા છે.
હા, ઈ મારા હાહરા કહેતા હતા ને, આ ભડવાઈ આવ્યા હતા. ઈ તો ફૂલ વર્તે છે, આવજો તમે કોક દીક એટલે ખબર પડે, ઓળખાણ પડે.
હા હા, પાક્કું પાક્કું.
ને ઓલા ત્રિભુવન બાપા શું થાય તમને?
ઈ મારા સાસરા થાય.
હા હા, તે મારા વાહલી શેરીમાં જ રહે તમારા કાકાજી હાહરા. તે હું એક દી નીકળી હતી ને તે કહેતા હતા કે અમાર જમાઈએ દુકાન ખોલી છે.
હા, અહીંયા રહે છે કાકાજી સસરા અમારા.
હા, તે બસ અમે નાગલી શેરીમાં જ રહીએ છીએ, આવજો.
હા પાક્કું, હાલો.
હાલો, બે દહ પાકા ને ઘટાડી દ્યો છો ને હવે.
એટલું બધું ઓછું ના પોસાય.
આપણે હોગા નીકળ્યા, હું ના પોહાય, બધુંય પોહાય. હા હો, બે દહ પાકા પાકા, હવે ખોટી લાંબડ કરો માં. હાલો હાલો. ને એકાદ બે પ્લાસ્ટિકની ડબ્બીયું ને કંઈક તમારા જ્વેલર્સ, ચકાચક જ્વેલર્સ ના ઠેલા ને દેજો તો ખરી, ઠેલિયું ને બટવાન કામ આવે બાયુને અમારે. ઈ બાને તમારે એડવર્ટાઇઝમેન્ટ થાય ને, બાઈને અમે નીકળીએ શાકભાજી લેવા તમારે બટવો લઈને તો.
હા, ઈ વાત સાચી હો. હાલો, પેકિંગ કરી દઉં હો.
એ હા.
આલ્યો પૈસા. ઘટે એમ નથી નકર નાખું લાલા. ના ના સેજ જીજાજી.
હા, રેડી રેડી. હાલો, અલ્યો, આ તમારું ગિફ્ટ હેમ્પર ને આ તમારો સોનાનો માલ અને આ એક્સ્ટ્રા બટવાના ઠેલિયું ને બધું, બરાબર?
બટવા હું મારા હાહુ ને હાલે નાખ્યા ને બે.
હા હા, નાખ્યા છે નાખ્યા છે. આવજો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
આ રહ્યા ઘૂઘરા.
બેહો, હું ઓર્ડર દેતો થાવ.
એ હા, પૂછડીને લાલો ક્યાં?
ઈ રહ્યા સામે એક સેલ્ફી પાડે છે, પછી આવે હમણાં. તું બેહતી થાને.
એ હા.
ભાઈ, ચાર પ્લેટ ઘૂઘરા.
ઓકે.
ગમે છે ને ઓલો સેટ ને વીટીન?
હા હા, મને તો ગમે છે.
હા તો વાંધો નહીં. જીજાજી ઓર્ડર દીધો ઘૂઘરાનો? હા દીધો દીધો, આવતો રહ્યા.
ઓહો, પૂછડે થાવ એવું લાંબુ પહેર્યું થાવ હેઠે ઢહળાય છે. સાચી વાત છે તારી, હવે મારે એવું લોંગ પહેરવું જ નથી. હાલે કોક દી કોઈ.
એ સાહેબ, અલ્યો ઘૂઘરા.
હા જો તમને કહું, એક પ્લેટ પાર્સલ કરાવવાનું કહી દો જલપાબેન હાટું.
એ ભાઈ, એક પ્લેટ પાર્સલ કરી રાખજો.
એ હા સાહેબ.
વાહ, ઘૂઘરા એમ છે હો જીજાજી.
હોય જ ને, એમ નહીં સેટ સરસ હતો કા, વાંધો ના આવ્યો. હા બહુ સરસ છે. બ્રેસલેટ નું ગધડીનું મેળ ના આવ્યું કા? હા કોઈ વાંધો નહીં. પાછી ન્યા વેરાયટી નહોતી ને, નકર તો લઈ લેત.
તાર બેનની ટેવ તો જો ખોટી ને એટલા બટવા માગી લીધા, હું કરવા અથાણું થાય છે કાંઈ?
હા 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 હા, તમને શું ખબર પડે બાયુને પર્સ હાલતા લઈ જવું હોય, પાણીની સિંહોક નાખવા થાય, ક્યાંક ગામમાં નીકળ્યા હોય તો ઈ એક થેલી નાખવા થાય, લાંબી બટવા હોય તો બાને હાહુને કામ આવે, ખબર કઈ પડે નહીં ને. ઓલી ચાંદીની ડબ્બીમાં છે ને હાકરા ને ચાંદીની કંઠિયું ને એવું મૂકવા થાય, એટલે ઈ ડબ્બીયું માગું છું.
એ ડબ્બી તો હતી તારી પાસે.
હવે કેટલા પોરની પરાયા, કેટલા વરસ જૂની ડબ્બીયું છે, હવે પીળ્યું પીળ્યું પડી ગયું છે ને તૈડું વાળી થઈ ગઈ છે, તો આવ્યા છીએ તો લાગે લાગ માગી જ લેવાની હોય ને, એને અમે આપણી માથે જ ખર્ચો નાખવો હોય તો બે ડબ્બીયું માગી એમાં શું વયું ગયું તમારું? માગવાનું જ હોય, બધાય માગતા, હું એક બાઈ ના હોય લાગે બાયું માગતી હોય, તમને શું ખબર પડે?
હા હારું લ્યો, અમને શું ખબર પડે.
સોનલની વાત સાચી છે જીજાજી, કાંઈક કાંઈક હોય ને તો એવી હેન્ડલ બેગું હોય ને તો કામ આવે. આમ જેની પૂછડી આ ભેહાગર ભાગવત. લોકર બોક્સ તો ના માગ્યું. જો માં, ઈ તો ભૂલાઈ ગયું. તે ભહાય નહીં તમારે. કાંઈ નહીં, પાછા જાહુ ને લગન ટાણે હોનું કરાવવા તાઈએ બીજું હું.
હા, મને તો યાદ હતું, પણ હું કહું આટલું માગ્યું છે ને ક્યાં માગવું.
હમ ઈ તો એમ જ હોય ને. હાલો હાલો, ઘૂઘરા ખાવ પછી જટ નીકળીએ. વાહ, ઘૂઘરા ટેસ્ટી છે. હા, મસ્તી ના છે ઘૂઘરા. હજી તીખું હોત તો મજા આવત.
ઉધરા ઉપડી ગઈ તો કે હજી તીખું હોત તો મજા આવત. કુંજાણ કેવું તીખું ખાવું નીકળશે હોહરવું તીખું. હાલો, હું બિલ દેતો થાવ, ગાડીમાં બેહો.
એ હા, પેલું પાર્સલ ભૂલતા નહીં.
હા, મારા ખાધોકડા ભાભી હાટું પાર્સલ લેવાનું છે કા?
તમે ક્યાં વાહે મૂકી દ્યો છો? હાલો હાલો.
અલ્યો ભાઈ પૈસા.
એ હા.
જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.